ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. તો જો આજે સવારમાં નાહી ધોઈને એકદમ મસ્ત મજાની ફ્રેશ થઈ ગઈ છું અને આ બાજુ જો આપણું ચા પણ રેડી થઈ ગઈ છે. તો હવે હું ચા નાસ્તો કરી લઉં. થોડું ઘણું કામ પણ પતાવી દીધું છે, કચરા કાઢી નાખ્યા, કપડાં ધોઈ નાખ્યા, એવું થોડું ઘણું કામ પણ ખતમ કરી નાખ્યું છે. હજી બધા જ સૂતા છે અને આજે આપણે જવાનું છે એક જગ્યાએ બહાર, તો એન્ડ સુધી જોડાઈ રહેજો અમે ક્યાં જઈએ છીએ જોવા માટે. રેડી થઈ ગયો છે અને જો નાસ્તો કરવા માટે હું બેસી ગઈ છું. અને જો નાસ્તામાં લઈ લીધું છે ખાખરા લઈ લીધા છે, ચોળાફળી, ગાંઠિયા અને આજે શક્કરપારા ટેસ્ટ કરવા માટે મેં લઈ લીધા છે અને ચા. તો ચાલો આધું સૂતી છે, જલ્દી જલ્દી નાસ્તો ખતમ કરી દઉં, નહીંતર આપને નાસ્તો કરવા દેશે નહીં. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. નાસ્તો કરીને રેડી થઈ ગઈ છું અને હવે આધું હાટું નાસ્તો બનાવવાની તૈયારી કરી લીધી છે. તેના માટે જો બટેકાની ચિપ્સનું શાક અને ભાખરી, અને જો આજુ ખાધા વગરની રહીને તો રોયા રાખે, તો મેં કીધું એની હાટું એક ભાખરી અને થોડુંક અમસ્તું શાક કરી નાખું, તો મેં કીધું એ રેમા રાખે. તો જો આપણું તેલ પણ આવી ગયું છે, તો ચાલો ફટાફટ એનું શાક વઘારી નાખો આધુ માટેનું. રાઈ, હિંગ અને ડાયરેક્ટ બટેકાની ચિપ્સ. હવે આને થોડીક વાર ચડવા માટે મૂકી દઈશું, ત્યાં સુધીમાં કદાચ આધુબેન જાગી જશે, એટલે ફટાફટ હવે એની માટે ભાખરી પણ બનાવી નાખું. જાગી ગયા છે ને એના માટે જો આપણે રેડી કરી દીધું છે ચા, દૂધ, બટેકાની ચિપ્સનું શાક અને ભાખરી. ખાસ ને આદુ ના. એના આ બાજુ જો મારા મમ્મી પણ નાહી ધોઈને રેડી થઈ ગયા છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ. તો ચાલો આપણે બહાર જવું છે ને આજ તો ક્યાંક.
ક્યાં જવું હોય ને.
હાલો તો આપણે ફટાફટ હવે આજુને નાસ્તો કરાવી દઈ ને ફ્રી થઈ જાય, પછી જઈ ટાટા જવું છે ને? હે સારું, ચાલો તો આજુને ફટાફટ નાસ્તો કરાવી લઉં. આ માટે જો ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે. આ બાજુ જો અતુલ પણ નાહી ધોઈને રેડી થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને મમ્મી પણ જો નવો ડ્રેસ પહેરીને રેડી થઈ ગયા છે. તો ચાલો જવું છે ને મમ્મી?
હા.
તો ચાલો હાલો, અતુલ આપને જ્યાં લઈ જાય ત્યાં જઈએ. હવે નવા કપડાં પહેરીને તો રેડી થઈ ગયા છીએ અને આધુ ને હીરુ પણ નીચે જતા રહ્યા છે. આપણે હીરુ ને આધુ બે મળી ગયા છે અને આ બાજુ જો આધુ જો બે સેન્ડલ પહેરે. આધુ ચાલતો, આધુ પહેલી વાર હીરુના સેન્ડલ પહેરે તો આ ચાલે જો તમે. હાલો ટાટા જવું છે ને? બબાઈ કહેજો બધાને.
બાય.
બાય. જો અમે જગ્યાએ જવાના તે જગ્યાએ પહોંચી ગયા છીએ. કાદુ ક્યાં પહોંચી ગયા દીકુ? જે જે કરવા. આદુને ખબર છે આપણે ક્યાં જઈએ. તું ક્યાં જઈએ છીએ? જે જે કરવા. તો પહોંચી ગયા છે ને આજે તો બહુ જોરદારનું ટ્રાફિક છે, ક્યાંય ગાડી મૂકવાની પણ જગ્યા નથી ને અંદર પણ ફૂલ લાઈન હશે એવું લાગી રહ્યું છે. અંદર જોઈને જો દર્શન કરવા દેશે તો તમને લોકોને દર્શન કરાવું. બહુ જ અંદર ટ્રાફિક છે, હવે જોઈએ અંદર દર્શન તમને કરવા દેશે કે નહીં. જવા માટે રેડી થઈ ગયા છે ને આ બાજુ જેન્ટ્સની લાઈન છે પણ અમારે લેડીઝની લાઈન નથી. તો ચાલો હવે ફટાફટ અંદર જઈએ. મમ્મી લઈ લીધું પ્રસાદીને એવું? ઓકે સારું, ચાલો તો હવે અંદર જઈએ. દર્શન પણ કરી લીધા છે જય હનુમાન કે તો જય હનુમાન, જય કષ્ટભંજન દેવની. કી ઘોડી પણ છે. આદુ શું છે? માનકી ઘોડી હું છે? આ બાજુ જો, હું છે? માનકી ઘોડી. આદુ મોબાઈલમાં બહુ માનકી ઘોડી જો તો આજુ આદુને અહીંયા મળી ગઈ માનકી ઘોડી. ક્યાં? ઓહ, અહીંયા જો ચીકુડી છે, એમાં ચીકુ પણ આવી ગયા છે. જો કેવા મસ્ત ચીકુ આવી ગયા છે. કરીને બહાર વહી આવ્યા છે ને આ બાજુ છે ગૌશાળા. તો ગૌશાળામાં જો કૃષ્ણ ભગવાન ગોવર્ધન પર્વત ટચલી આંગળીએ ઉપાડીને ઊભા હતા, એ આવી ગયું છે આ બાજુ. અને આ બાજુ જો ગાય પણ છે અને અહીંયા અંદર તબેલો છે ગાયની ગૌશાળા, બાલકૃષ્ણ ગૌશાળા. તો ચાલો હવે આપણે આધુને અંદર ગાય દેખાડીએ. આધુ જો અંદર ગાય છે, જો તો ઊભી થાય ને. ઓહો, બહુ અંદર છે ગાય, અંદર અંદર છે, જોવા મળી છે. આધુ ક્યાં છે ગાય? હા, જો અહીંયા અંદર છે ગૌશાળા છે. અંદર તો જવા નથી દેતા, અહીંયા બહારથી જ જોવા દે છે. ક્યાં છે બીજી ગાય? હા, આધુ છે ને અંદર દર્શન કરતા હતા ને ત્યાંથી ભાળી ગઈ હતી કે ગાય પાસે જવું, ગાય પાસે જવું. જો આપણે અતુલ માટે રસ પણ લઈ લીધો છે ને મારી માટે મેં લીધું છે ખીચું. તો જોઈએ ગાડીમાં ખીચું ખાઈ ગયા છે કે મારા માટે રેવા દીધું છે. જો મારા માટે ખીચું રેવા દીધું છે મમ્મી, હજી હલાવ્યું પણ નથી. અને આ છે આધુનું અને આ છે મારું ને મમ્મીનું. તો ચાલો ગરમા ગરમ ખીચું ખાઈ લઈએ. અને આ બાજુ ટ્રાફિક જો, ફૂલે ફૂલ ટ્રાફિક જામ છે. હવે જોઈ કેટલા વાગે ઘરે પહોંચ્યા છે. મને એમ છે 12 તો વાગી જ જશે, કેમ કે 11 વાગી ગયા છે ને ટ્રાફિક જામ છે. આની બદલે અમે આવી ગયા છીએ અમારા રમેશ કાકાના ઘરે. ચાલો અંદર જઈને જોઈ કાકી શું કરે છે. એનો ફોન આવ્યો હતો કે જમવા માટે તમે અહીંયા વહી આવજો, તો અમે ઘરે નથી ગયા, સીધા અહીંયા રમેશ કાકાના ઘરે આવી ગયા છે. હું છે એની અંદર ગાડી નીચે હું છે? ઓ ડોગી સૂતું છે ગાડી નીચે. તો હાલો અંદર જઈને જોઈ રમેશ કાકાની શું કરે છે. ઘરે પોગી ગયા છે ને આ બાજુ જો જય શ્રી કૃષ્ણ કાકી.
જય શ્રી કૃષ્ણ.
હું બનાવ્યું? પરાણે અમને ખેંચીને બોલાવ્યા.
રસ, રોટલી, દાળ ભાત, સંભારો, ઈદડા.
ઓ બાપરે, આટલું બધું નહોતું બનાવવું, રોજે હમણાં એવું જ ખાય છે.
મારે આદુ આવી છે, આદુ ને ઈદડા બહુ ભાવે છે.
મા કાકા કેમ ગયા?
ઈદડા લેવા, આદુ હાટુ ઈદડા લેવા.
એવો બાપા. ને આ બાજુ જો આ બધા ઝૂલે ઝૂલવા માંડ્યા છે બેસીને. તો ચાલો હવે થોડી ઘણી રસોઈમાં હેલ્પ કરાવીએ. રેડી થઈ ગયું છે ને જમવા માટે જો બેસી ગયા છે. અને આપણે જો જમવામાં લઈ લીધી છે ફૂલ ડીશ. એના માટે ગુવારનું શાક, સલાડ, ઈદડા, મેથીયું મરચું, રોટલી અને રસ. આજુ તું રસ પીશ? આદુને રસ ભાવતો નથી. અને આ બાજુ જો ફરાળ પણ અતુલ કરવા માંડ્યા છે. આજે શનિવાર છે ને એટલે. અને આ બાજુ મારા રમેશ કાકા પણ જમવા બેસી ગયા છે અને મમ્મીને ઈ. સારું ચાલો તો હવે બધા જમી લઈએ. મમ્મીને ફ્રી થઈ ગયા પણ અચાનક જ બહાર જવાનો પ્લાન બનાવી નાખ્યો છે. હે ને કેટલા દિવસ જશું?
3-4
3-4 દિવસ બહાર જવાનું નક્કી કરી નાખ્યું છે. તો જો હવે ફટાફટ ઘરે જઈ, ઘરે જઈને ઠેલા બેલા પેક કરવી. જાવ છે ને આદુ? હવે આદુને તો નથી આવું, ના પાડે છે.
મમ્મી, આપણે ક્યાં જવાનું?
હજી કોઈને કહેવાનું નથી, તો તમે બધા કોમેન્ટ કરવા માંડો અમે લોકો કઈ જગ્યાએ જઈએ છીએ. અને હવે ઘરે જઈને ઠેલાને એવું પેક કરીએ, ફટાફટ બધું પેકિંગ કરી નાખીએ અને પછી તમને મળું. ફાઇનલી જો અમે જ્યાં જવાનું હતું તે માટે રેડી થઈને નીકળી ગયા છે. એના પાછળની સીટમાં જો 3 જણા છે. અમારા પપ્પા જે છે ને એ બીજી ગાડીમાં આવે છે. બે ગાડી લઈને અમે બહાર જઈએ છીએ. જવું છે ને હીરો આદુ? હા, તો ચાલો હવે સાંજ પડશે ને એટલે કદાચ તો અમે ત્યાં પહોંચી જ જશું. અને આગળ રસ્તામાં કંઈક એવું આવશે તો હું તમને કન્ટિન્યુ બતાવતી રહીશ. એમાં જો આધુને ને હીરુને બહુ મોજ પડી ગઈ છે. અને આ બાજુ જો કંઈક રોડનો નજારો, કેટલો મસ્ત નજારો છે. મસ્ત રોડ છે કા? ઓ, એનું ભૂંગળું છે આમ જો. ઓ, કેવડું કંઈક ભૂંગળું હતું છે એનું હોય કોને ખબર.
આ તું એમ નો કરાય. એવી હું સીવું નાખશો
અને રોડ જો કેટલો મસ્ત છે, હાઈવે રોડ મસ્ત છે. હે ને ગાડી આગળ મજા આવે ને આમાં?
મજા આવે ને.
<laughs> આવો ખાલી રોડ હોય તો મજા જ આવે ને. આદુ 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 ને ઊંઘ આવતી નથી ગાડીમાં? નથી આવતી ને બેટું તને ઊંઘ? નહીં. આમ જો કેટલા મસ્ત ફ્લાવર ફ્લાવર અને રોડ પણ મસ્ત ઝગઝગારા કરે છે.
ગાંડી.
ગાડીમાં ખાવાની મોજ પડી ગઈ છે કા આદુ? જો વેફર ખાય છે આદુ. હું ખાય છો આદુ બેન? વેફર ખાય છે. અને આ બાજુ જો કેટલું મસ્ત વાતાવરણ છે, વાદળા જો ભગવાને ખેતર ખેડ્યું હોય ને એ રીતના વાદળ થઈ ગયા છે. તું બેન ગાડીમાં થાકી ગયા ને તે સુઈ ગયા છે. અને આ બાજુ જુઓ ફૂલે ફૂલ ટ્રાફિક જામ છે. કેટલું ટ્રાફિક હશે હે આદુ?
અડધી કલાકનું.
અડધી કલાક ઉપરનો ટ્રાફિક છે. હવે તો એમ થાય છે કે રાતના 10 વાગે પહોંચશું એવું લાગી રહ્યું છે, કેમ કે બહુ ટ્રાફિક જામ છે. અને આધુને પણ ગાડીમાં ઊંઘ આવી ગઈ છે. ફાઇનલી જો કેટલું ઘણું બધું ટ્રાફિક હતું, ટ્રાફિક દૂર કરીને પહોંચી ગયા છે થોડો ઘણો આરામ કરવા માટે. અને અહીંયા જો થોડો કોરો ખાધો છે ને આદુબેનને મળી ગયું છે આઈસ્ક્રીમ. આદુ તને શું મળી ગયું બેટા?
કોણ કે તો?
કન. જો પપ્પા પણ આવી ગયા છે.
હા તો
પપ્પા બીજી ગાડીમાં હતા. કેવું ટ્રાફિક હતું?
અરે 2 કલાક રાઈટ રહ્યા
<laughs> બહુ ટ્રાફિક હતું. પપ્પાને એ લોકોને 2 કલાક ટ્રાફિકમાં ગઈ છે સમય. ખાલી રાતના 10 વાગી ગયા છે અને જમવાનો વારો આવી ગયો છે. બહુ ટ્રાફિક હતું. અને હીરુબેન જો હીરુને ઊંઘ આવવા મળી છે, મને ને આદુને પણ બહુ ઊંઘ આવવા મળી છે. માથું પણ બહુ દુખી ગયું છે. હવે ફટાફટ આપણે ઓર્ડર આપી દઈએ જમવાનો કા દીકુ, અને જમી લઈએ અને જે જગ્યાએ જવાનું છે જગ્યાએ ફટાફટથી આપણે પહોંચીએ. જમવાનું આવી ગયું છે, સ્ટાર્ટ પણ કરી દીધું છે. જો જમવામાં લઈ લીધું છે રોટલી, સેવ ટમેટાનું શાક, પાપડ અને છાશ.
મીઠું લાવો તો.
અને હીરું અને બધા જો જમવા મળ્યા છે.
તો ચાલો ફટાફટ જમી લઈએ. તો રાતના 1 વાગી ગયા છે અને અમને હવે અમારે રહેવા માટેનો રૂમ પણ મળી ગયો છે. ટ્રાફિકના લીધેથી છે ને એમાં બહુ જ મોડું થઈ ગયું છે. અહીંયા હનુમાન દાદા પણ આપણને મળી ગયા છે. કેવી ટ્રાફિકમાં હેરાન થયા?
બહુ ટ્રાફિક.
બહુ ટ્રાફિક ને ટ્રાફિકના લીધેથી અમારે જે જગ્યાએ પહોંચવાનું હતું ને એ જગ્યાએ પહોંચી ન શક્યા અને બીજી જગ્યાએ જ અમારે રાત ગુજારવી પડી એવું થઈ ગયું છે. કેમ કે જો અહીંયા ટેન્ટ રાખી લીધું છે, એમાં અમારા બધા જ રહેવા માટે ગયા છે. અમે આખું અંદરનું ટૂર પછી કરાવું. અને આખું રિસોર્ટ છે. અત્યારે તો તમને કંઈ દેખાશે નહીં, થોડું ઘણું દેખાડી દઉં છું, બાકી તો સવારમાં જ આખો વ્યૂ તમને બતાવીશ. અહીંયા બીજું શું છે, ગાર્ડન પણ છે, એવું બધું ઘણું બધું છે, પણ અત્યારે તો નહીં જ દેખાય. સ્વિમિંગ પુલ પણ છે, ગાર્ડન છે, આ બધા ટેન્ટ છે. અને અમારો જે ફર્સ્ટ વાળો છે ને એ અમારો છે. ત્યાં બધા અંદર રૂમમાં ગોઠવાઈ ગયા છે. તો ચાલો આપણે જોઈએ. હવે અંદર પહોંચી ગઈ છું ને આ બધા જ સૂઈ ગયા છે. રમેશ કાકા, અતુલ, અહીંયા મારા પપ્પા, આધુ, હીરુ ને કાકા.
Good night. આ કોની છે?
કેવી મજા આવે છે?
બહુ બહુ રેડી જગ્યા મળે છે.
બહુ રેડી જગ્યા મળી ગઈ કાકાને હુવા માટેની, બહુ રેડી જગ્યા મળી ગઈ. હું
આ કોની સાલ શેતાની?
ઈ મારી. હા, કાંઈ નહીં, સારું ચાલો તો હવે કાંઈક આપણે અંદર અહીંયા થોડા ઘણા બેસવીને મોજ મસ્તી કરીએ.
હા, આ મારી છે. તાર જોઈ છે અતુલની સાલ કે.
જો અંદર આધુને પણ બહુ મજા આવી ગઈ છે. હેને આધુ, આમ જો ચુંદડી લઈને ક્યાં આધુ, ક્યાં જવું છે?
બાને દેવા.
ક્યાં જવું છે? ઈ એમ કે છે હાલ આપણે હીરાની બાજુમાં સૂઈ જાય. અને જો મમ્મી પણ રેડી થઈ ગયા છે આપણને ભજન સંભળાવવા માટે. તો મમ્મી આજે કયું ભજન ગાશો?
માતા જશોદા પૂછે કુંવર કાનને.
હા તો ચાલો ગાઈ નાખો.
માતા જશોદા પૂછે રે કુંવર કાનાને, મારા કાનો બાલુડા હો કા ન ગાયું તમે ક્યાં સારી?
દાંત કાઢે.
એક વન રતે વનમાં વસે વનરાયું, ત્યાં સાકર શેરડ હોય, ગાયું અમે ત્યાં સારી. માતા જશોદા પૂછે રે કુંવર કાનાને, મારા બાલુડા હો કા ન ગાયું તમે ક્યાં સારી?
અરે વાહ, મમ્મીએ મસ્ત ભજન સંભળાવી દીધું છે. તો ચાલો હવે આધુબેન રીસાઈ ગયા છે.
કેમ?
આધુ શું થયું બટા? હે, ઓ બાપરે, ઓ બાપરે, આધુ તો મારવા આવ્યો.
અહીંયા.
ઊંઘ આવી.
આધુ આધુબેન રીસાઈ ગયા છે, કેમ કે આધુને હવે સુઈ જવું છે એટલા માટે. કેમ આધુ, સુઈ જવું છે એટલે?
ગુડ નાઇટ કરી દે.
હે જોઈએ, હામુય નહીં જોવી, રીસાઈ ગઈ છે ને એટલે. જો મને તો એમ થયું આની પાછળ હું છે, પણ આમ જોયું ને ત્યાં તો ખબર પડી કે આ તો છે વોશરૂમ. આધુ શું છે? અમને એમ કે ત્યાં રૂમ છે, મને ને આધુ ને અમે બે ગયા ને ત્યાં તો વોશરૂમ હતું. કાં આધુ? કાં આધુબેન રિસાઈ ગયા છે, હીરવાબેનને ઊંઘ આવી ગઈ છે, હીરુ સૂઈ ગઈ છે.
બધા હોઈ ગયા તો
તો આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.